Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી નજીક ભૂરિયાકુવા ગામેથી નીકળતી સંખેડા માઇનર કેનાલમાં ગાબડું પડ્યું છે. લગભગ દસથી પંદર ફૂટ જેટલું મોટું ગાબડું પડ્યું છે.
આ ખેતરના કપા બપા બધા દબાઈ ગયા એમ કે ને, પણ બોલ ને.
એના લીધે જળબંબાકારની સ્થિતિ સર્જી દેવામાં આવી સર્જાઈ ગઈ છે, કારણ કે
થોડું થોડું ગમ.
એવું કહેવાનું.
આ વિસ્તારમાં આમ પણ વરસાદને લીધે પાણી ચોમેર ભરાયેલા છે અને સાથે સાથે કેનાલ તૂટી.
આ ખેતરમાં જે વાવેતર હતું તે પારજ્યું એમ કમ હે.
રાતની આ ઘટના છે અને કેનાલનું જે એમ્બેન્કમેન્ટ છે તે તૂટી જતા આ વારંવાર આવી ઘટનાઓ અહીંયા બને છે. પાછલા વર્ષે પણ બની હતી, એના બે વર્ષ પહેલાં પણ બની હતી. દસ ફૂટથી પંદર ફૂટ જેટલું વિશાળ ગાબડું પડ્યું છે. અહીં સાયફન છે, એ સાયફનના કૂવાની અંદરથી જે જાળી ઝાંખરાને એ સાફ કરવામાં નથી આવતું, એના લીધે આવું વારંવાર બને છે. પાણીનો જે જવાનો છે જગ્યા તે જગ્યાએ જઈ શકતું નથી અને વરસાદી પાણી જે એના ઉપરવાસમાંથી આવે છે તે પાણી અમુક કેનાલની અંદર ભરાય છે અને એ પાણી, આ વરસાદી પાણી, અત્યારે તો કેનાલનું કોઈ પત્રક નથી હોતું ચોમાસામાં, પરંતુ આ વરસાદી પાણીને લીધે આ પ્રકારની સમસ્યા સર્જાય છે.
હા, નહીં થાય. ધીમો રહીને જવા દો, ધીમું એકદમ આસ્તે આસ્તે. એકદમ નહીં ફેરવવાનું, તાર ચોખ્ખું ખબર નહીં પડે. એમ ધીમે ધીમે ફેરવ.
આનો ઉકેલ વર્ષોથી દર વર્ષે આ પ્રકારની ઘટના બને છે, પણ નર્મદા તંત્ર માત્ર મૂક પ્રેક્ષક બનીને તમાશો જોતું રહે છે અને લોકો વરસાદી પાણી, મતલબ આ પ્રકારે જે જળબંબાકાર સર્જાય એમાં ખેતીવાડીનું નુકસાન સર્જાતું પોતાની આંખે જોઈ પણ રહે છે.
હા, હા, નહીં ચાલતો.
લોકો, ગ્રામજનો ભૂરિયા કુવાના આ દ્રશ્યો જોઈને ખૂબ જ વિચલિત થઈ ગયા હતા.